રાજકોટમાં છેલ્લા તેર દિવસથી રોજ દરેક વોર્ડમાં મેયર તમારે દ્વાર અંતર્ગત લોક દરબાર ભરવામાં આવી રહ્યો છે અને મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તથા સ્થાનિક કોર્પોરેટર તેમજ દંડકની હાજરીમાં લોકો તરફથી સવાલો આવે છે તે નોંધવામાં આવે છે. હાલ આ લોક દરબાર આગળ વધતો જાય છે તેમ તેમ પ્રશ્નો અને ઉગ્રતા વધતી જાય છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પણ સક્રિય રીતે લોક દરબારમાં ઉગ્ર રજૂઆત કરે છે. નાગરિકોના મૂળભૂત પ્રશ્નો વિપક્ષ ઉઠાવીને સત્તાધીશોને અરીસો બતાવી રહી છે, પરંતુ લોકદરબારમાં દિવસે ને દિવસે વાતાવરણ રાજકીય રંગ પકડતું જાય છે. આવનારા દિવસોમાં જોવાનું એ રહેશે કે રાજકોટના નાગરિકોની સમસ્યાનું નિવારણ થશે કે પછી સમસ્યાઓ રાજકારણના રંગમાં રંગાઈ જશે.
સાંભળી છીએ ને, ક્યાં બેન તમને ના પાડી છે અમે?
સાંભળો, તમે કાલે તમે રાતે સાત વાગ્યા સુધી જે આપણે નવલનગર ત્રણ નો ઓલો પ્લોટ રહ્યો, કલેક્ટરનો પ્લોટ છે, એ તમે રાતે સાત વાગે સાફ કરાવ્યો તો દરરોજ કેમ નથી થતું ત્યાં કામ? ત્યાંના લોકોની કેટલી પરેશાની છે એ તમને ખબર છે? અને એને વારંવાર રજૂઆત આવે છે.
બેન, બેન, તમારો અત્યારે પ્રશ્ન.